અમદાવાદમાં પાલડી વિસ્તારમાં આવેલ આવિષ્કાર ફ્લેટમાં DRI અને ATS દ્વારા સંયુક્તપણે મોટું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું.
DRI અને એટીએસને બાતમી મળી હતી અને બાતમીના આધારે અમદાવાદમાં પાલડી વિસ્તારમાં આવેલ આવિષ્કાર ફ્લેટમાં દરોડા પાડતા સોનાનો ખજાનો મળ્યો. DRI અને એટીએસે હાથ ધરેલ દરોડામાં 95.9 કિલો સોનાના બિસ્કિટ અને મોંઘી દાટ ઘડિયાળ મળી આવી. આ ઉપરાંત દરોડા દરમિયાન 70 લાખની રોકડ પણ જપ્ત કરવામાં આવી હતી. પ્રાપ્ત વિગત મુજબ DRI અને એટીએસે આવિષ્કારના જે ફ્લેટ પર દરોડા પાડ્યા તે મુંબઈમાં રહેતા મેઘ શાહે ભાડે રાખ્યો હતો. હાલમાં મેઘ શાહની બહેન પમ્મી ફ્લેટ નંબર 403માં રહે છે અને પમ્મી શાહના ઘરે રેડ બાદ ફ્લેટ નંબર 104માં રેડ પાડવામાં આવી હતી. ફ્લેટ નંબર 104માંથી રેડ દરમિયાન મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. મેઘ મહેન્દ્ર શાહ મુંબઈનો મોટો શેર દલાલ છે. DRI અને એટીએસે હાથ ધરેલ દરોડાની કાર્યવાહી બપોરે શરૂ કરી હતી, જે મોડી રાત સુધી ચાલી હતી. એજન્સીઓએ બાતમીના આધારે રેડ પાડતા બંધ ફ્લેટમાંથી 95.9 કિલો સોનાના બિસ્કિટ અને કરોડોની રકમ મળી આવી હતી. મેઘ શાહે 2024માં અનેક રોકાણકારોને રોવડાવ્યા. ગુજરાત ટૂલરૂમ સ્ક્રિપ્ટમાં રોકાણકારોને મોટું રોકાણ કરાવ્યું અને લોકોએ તેમાં નાણાંનું રોકાણ કર્યા બાદ ગુજરાત ટૂલરૂમના ભાવ અડધા થયા અને ભાવ અડધા થતા રોકાણકારોને મોટું નુકસાન થયું. ભાવ તળિયે જતા રોકાણકારોને કરોડો રૂપિયાનું નુકસાન થયું.